ફરીને એકવાર અમે આપ સર્વનો આભાર તો ઉપકાર માનીએ છીએ અને આજના દિવસને માટે આપણે જે thanks giving ઉજવી રહ્યા છે, આપ સર્વને અમારા તરફથી હેપી thanks giving. વિશેષ આપણે પિતા બાપનો પણ પુષ્કળ આભાર માનીએ કે આપણા જીવનોને માટે જોઈતા સગળા સારા વાના, શારીરિક તંદુરસ્તી, રહેવાને ઘર અને જીવન જીવવાને માટે જોઈતા નોકરી ધંધાઓ આપણને આપ્યા છે. આ સઘળી બાબતોને પણ આપણે ભૂલીએ નહીં અને પિતાનો પુષ્કળ આભાર માનીએ. આજના દિવસે આ જે તક આપણને મળી છે, એ તક આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના વચનો વાંચવામાં ઉપયોગમાં લેવાના છીએ. તો પિતા બાપ આપણી સર્વની સહાયતા મદદ કરે કે આપણે આ એમના પવિત્ર વચનો વાંચીએ અને સાંભળીએ. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આપણને આપણી માતૃભાષાની અંદર તેમના પવિત્ર વચનો પૂરા પાડ્યા છે. આ વચનો આપણે સાંભળીએ, સમજીએ અને જીવનમાં ઉતારીએ અને પ્રભુના માર્ગોમાં ચાલીએ એવી પણ આપણે પ્રભુ પિતાને પ્રાર્થનાને વિનંતી કરીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તમારી એક લાઈક અને એક શેર અમારા કાર્યને વધુને વધુ મોટિવેટ કરે છે. તો ચાલો આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું યહોશુઆનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરીશું.
યહોશુઆનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય. યહોશુઆએ ઇસ્રાએલના સર્વ કુળોને શખેમમાં એકઠા કરીને ઇસ્રાએલના વડીલોને ને તેઓના મુખ્ય પુરુષોને ને તેઓના ન્યાયાધીશોને ને તેઓના સરદારોને બોલાવ્યા અને તેઓ દેવની આગળ રજૂ થયા. ત્યારે યહોશુઆએ સર્વલોકને કહ્યું કે ઇસ્રાએલનો દેવ Jehovah એમ કહે છે કે પૂર્વકાળે તમારા પૂર્વજ એટલે ઇબ્રાહિમનો બાપ ને નાહોરનો બાપ તેરા નદીની પેલી ગમ વસતા હતા અને તેઓ અન્ય દેવોની સેવા કરતા હતા. મેં તમારા પિતરો ઇબ્રાહિમને નદીની પેલી ગમથી લાવીને તેને આખા કનાન દેશમાં ફેરવ્યો ને તેના સંતાન વધાર્યા ને તેને ઈસાક આપ્યો અને મેં ઈસાકને યાકૂબ તથા એસાવ આપ્યા અને વતન તરીકે મેં એસાવને સેઈર પર્વત આપ્યો અને યાકૂબને તેના દીકરાઓ મિસરમાં જઈ રહ્યા. પછી મેં મૂસાને તથા હારૂનને મોકલ્યા ને મિસરમાં મેં જે કર્યું તે પ્રમાણે તે પર વિપત્તિઓ આણી અને ત્યાર પછી હું તેમને ત્યાંથી કાઢી લાવ્યો. અને મેં તમારા પિતરોને મિસરમાંથી કાઢી આણ્યા અને તમે સમુદ્ર સુધી આવી પહોંચ્યા.
અને મિસ્ત્રીઓ રથો તથા સવારો લઈને લાલ સમુદ્ર સુધી તમારા પિતૃઓની પાછળ પડ્યા, અને તેઓએ યહોવાને પોકાર કર્યો, ત્યારે તેણે તમારી તથા મિસ્ત્રીઓની વચ્ચે અંધકાર કરી નાખ્યો ને તેઓ પર સમુદ્ર લાવીને તેઓને તેમાં ડૂબાવી દીધા. અને મેં મિસરમાં જે કંઈ કર્યું તે તો તમે તમારી આંખોએ જોયું છે, અને તમે અરણ્યમાં ઘણા દિવસ સુધી રહ્યા. વળી જે અમોરીઓ યર્દનની પેલે ગમ વસતા હતા તેઓના દેશમાં હું તમને લાવ્યો, અને તેઓએ તમારી સાથે યુદ્ધ કર્યું, અને મેં તેઓને તમારા હાથમાં સોંપી દીધા, ને તમે તેઓનો દેશ કબજે કરી લીધો, અને મેં તમારી આગળ તેઓનો નાશ કર્યો. પછી મોઆબના રાજા સિપ્પોરના દીકરા બાલાકે ઉઠીને ઇસ્રાએલની સાથે યુદ્ધ કર્યું, અને તેણે તમને શાપ દેવા સારું બયોરના દીકરા બલામને બોલાવી મંગાવ્યો. પણ બલામનું મેં સાંભળ્યું નહીં, માટે તેણે તમને આશીર્વાદ જ આપ્યો. એમ મેં તમને તેના હાથમાંથી છોડાવ્યા. પછી તમે યર્દન ઉતરીને યરીખો પાસે આવી પહોંચ્યા. ત્યારે યરીખોના માણસોએ, એટલે અમોરીઓ, પરિજીઓ, કનાનીઓ, હિત્તીઓ, ગિર્ગાશીઓ, હિવીઓ અને યબૂસીઓએ તમારી સાથે યુદ્ધ કર્યું, અને મેં તેઓને તમારા હાથમાં સોંપી દીધા. વળી મેં તમારી આગળ ભમરીઓ મોકલી, તેઓએ તેઓને, એટલે અમોરીઓના બે રાજાઓને તમારી આગળથી હાંકી કાઢ્યા. તારી તરવારથી ને તારા ધનુષ્યથી એ થયું નહોતું. એ પ્રમાણે જે દેશ માટે તે શ્રમ કર્યો નહોતો ને જે નગરો તમે બાંધ્યા નહોતા તે મેં તમને આપ્યા, ને તમે તેમાં વસો છો. જે દ્રાક્ષાવાડીઓ તથા જૈતવાડીઓ તમે રોપી નહોતી ને તેના ફળ તમે ખાઓ છો. તો હવે યહોવાનું ભય રાખો ને પ્રમાણિકપણાથી ને સત્યતાથી તેની સેવા કરો. અને નદીની પેલી ગામ તથા મિસરમાં તમારા પિતૃઓ જે દેવોની સેવા કરતા હતા તે દેવોને દૂર કરીને યહોવાની સેવા કરો. અને જો યહોવાની સેવા કરવી એ તમને માઠું દિસતું હોય તો કોની સેવા તમે કરશો તે આજે જ પસંદ કરો. એટલે નદીની પેલી ગામ તમારા પિતૃઓ જે દેવોની સેવા કરતા હતા તેઓની, અથવા જે અમોરીઓના દેશમાં તમે વસો છો તેઓના દેવોની. પણ હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. ત્યારે લોકોએ ઉત્તર આપ્યો કે દેવ, એવું ન થવા દો કે યહોવાને મૂકી દઈને અમે બીજા દેવોની સેવા કરીએ. કેમ કે જેણે અમને ને અમારા પિતૃઓને મિસર દેશમાંથી, એટલે ગુલામીના ઘરમાંથી કાઢી આણ્યા, ને જેણે અમારા દેખતા તે મોટા ચમત્કાર કર્યા, ને અમે જે રસ્તે ચાલ્યા તે આખા રસ્તામાં ને જે સર્વ લોકો મધ્ય થઈને અમે ચાલ્યા તેઓ મધ્ય અમારું રક્ષણ કર્યું, તે જ Jehovah અમારો દેવ છે. અને સર્વ લોકોને, એટલે દેશમાં રહેનારા અમોરીઓને યહોવાએ અમારી આગળથી હાંકી મૂક્યા છે. તે માટે અમે પણ યહોવાની સેવા કરીશું, કેમ કે તે અમારો દેવ છે.
ત્યારે યહોશુઆએ લોકોને કહ્યું, તમારાથી યહોવાની સેવા નહીં કરાય, કેમ કે તે તો પવિત્ર દેવ છે, તે આસ્થાધારી દેવ છે. તે તમારા ઉલ્લંઘનને, તમારા પાપોની ક્ષમા નહીં કરે. જો તમે યહોવાને છોડીને અન્ય દેવોની સેવા કરશો તો તમારું સારું કર્યા પછી પણ તે તમારી ઉલટો થઈને તમારું માઠું કરશે ને તમારો ક્ષય કરશે. ત્યારે લોકોએ યહોશુઆને કહ્યું, એમ નહીં બને, પણ અમે તો યહોવાની જ સેવા કરીશું. અને યહોશુઆએ લોકોને કહ્યું, તમે પોતે તમારા સાક્ષી છો કે તમે જાતે તેની સેવા કરવાને યહોવાને પસંદ કર્યો છે. ત્યારે તેઓએ કહ્યું, અમે સાક્ષી છે. તેણે કહ્યું, તો હવે તમારી મધ્યે જે અન્ય દેવો છે તેમને દૂર કરો ને તમારું હૃદય ઇસ્રાએલના દેવ યહોવાની ગમ વાળો. અને જે લોકોએ યહોશુઆને કહ્યું, આપણા દેવ યહોવાની જ સેવા અમે કરીશું ને તેની જ વાણી અમે સાંભળીશું, માટે તે દિવસે યહોશુઆએ લોકોની સાથે કરાર કર્યો ને શખેમમાં તેઓને વાસ્તે વિધિને નિયમ ઠરાયા. ત્યાર પછી યહોશુઆએ એ વાતો દેવના નિયમશાસ્ત્રના પુસ્તકમાં લખી અને તેણે મોટો પથ્થર લઈને ત્યાં યહોવાના પવિત્ર સ્થાનમાં જે એલોન વૃક્ષ છે તેની નીચે તે ઊભો કર્યો. અને યહોશુઆએ સર્વ લોકોને કહ્યું, જુઓ, આ પથ્થર આપણી વિરુદ્ધ સાક્ષી થશે, કેમ કે યહોવાએ પોતાની જે વાતો આપણી આગળ કહી તે સર્વ એણે સાંભળી છે, તો એ તમારી વિરુદ્ધ સાક્ષી થશે. રખીને તમે તમારા દેવનો ઇનકાર કરો. પછી યહોશુઆએ લોકોને, એટલે પ્રત્યેક માણસને પોતપોતાના વતનમાં રવાના કર્યા. એ બનાવ બન્યા પછી નૂનનો પુત્ર યહોવાનો સેવક યહોશુઆ 110 વર્ષનો થઈને મરણ પામ્યો અને તેના વતનની હદમાં એફ્રાઈમના પહાડી મુલકમાં જે તિમ્નાથ શેરો છે તેમાં ગાઆસ ડુંગરની ઉત્તરમાં તેઓએ તેને દાટ્યો. અને યહોશુઆની આખી જિંદગી સુધી ને જે વડીલો યહોશુઆની પાછળ જીવતા રહ્યા અને યહોવાએ જે સર્વ કામ ઇસ્રાએલને સારું કર્યા હતા તે જેઓ જાણતા હતા, તેઓના જીવતા સુધી ઇસ્રાએલે યહોવાની સેવા કરી. અને શખેમમાં જે ભૂમિનો કટકો યાકૂબે શખેમના બાપ હમોરના દીકરાઓ પાસેથી 100 રૂપિયે વેચાતો લીધો હતો, તેમાં તેઓએ મિસરમાંથી ઇસ્રાએલ પુત્રોએ આણેલા યુસુફના હાડકાં દાટ્યા અને તે યુસુફ પુત્રોનો વારસો બન્યા. અને હારૂનનો પુત્ર એલાઝાર મરણ પામ્યો અને તેના પુત્ર ફિનહાસની જે ટેકરી એફ્રાઈમના પહાડી મુલકમાં તેને આપેલી હતી તેના પર તેઓએ તેને દાટ્યો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અત્યાર સુધી અમે સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો, પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો છો. એ સર્વ માટે બાપ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અત્યારે વચન વાંચવાનો પછી સમય આપ્યો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો. જે લોકો વચનો સાંભળે છે પ્રભુ, એ લોકોને વચન પાળનારા બને ને તમારા બાળકો બને પ્રભુ, એવું તમે થવા દેજો. આ વચનો દ્વારા કોક આત્મા પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલનો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં પ્રભુ યુદ્ધ ચાલે છે, લડાયો છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ, ઘણી બધી જગ્યાએ સતત ઠંડી છે, ત્યારે પ્રભુ પિતા અમને તમે વિનંતી અને કાલાવાલા કરીએ છીએ બાપ, કે સર્વ જગ્યાએ બાપ તમે સારું કરો એ તમારી અમે કૃપા માગીએ છીએ. જે લોકો ઘરમાં છે પ્રભુ, એ લોકોને તમે અજવાળાના દીકરા બનાવો અને એ લોકો તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.
આમેન.